કેરીનું નામ પડે એટલે જુનાગઢની જ કેરી નજર સામે આવે. તેનો આકાર અને કેસરીયો રંગ આકર્ષણ કરે છે, સાથે જ તેનો સ્વાદ પણ ખૂબ જ અદ્ભુત છે. કેસરનું આકર્ષણ માત્ર ગુજરાતમાં જ નહીં પણ દેશ વિદેશમાં જોવા મળે છે. મિત્રો, કેસર કેરીનો ઇતિહાસ પણ ગજબ છે. કેવી રીતના કેસર કેરીનું નામકરણ થયું અને કેસર આંબાની વાડીઓ કેવી રીતે વિકસવા લાગી અને એની કહાની રસપ્રદ છે. કેસરની ભેટ આમ તો જુનાગઢના નવાબે આપી હતી. જુનાગઢના નવાબ ભાગલા વખતે પાકિસ્તાન જતા રહ્યા હતા, પરંતુ જતા પહેલા તેઓએ કેસરની ભેટ આપી હતી. જુનાગઢની કેસર કેરી જુનાગઢ ઉપરાંત અમરેલી, ગીર સોમનાથ વિસ્તારમાં પણ મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે. જો તમે પણ મિત્રો જાણવા માંગતા હોય કે કેસર કેરીનો ઇતિહાસ શું છે, તો જાણો આજના વિડીયોમાં. ઇતિહાસના પાનાઓ મુજબ શેલાભાઈ નામના ખેડૂતે વંથલીના આંબાની વાડીમાં વાવેલી કેરીઓનું અલગ જ આકર્ષણ ધરાવતી કેરીઓ જોવા મળતી, એટલા માટે તેમને ભરીને પોતાના મિત્ર માંગરોળના શેખ હુસેન મિયાને આપી હતી. ભેટમાં મળેલી કેરીનો સ્વાદ જોઈને મિત્ર શેખ હુસેન ખુશ થઈ ગયા હતા. કેરીના ફળનો કેસર રંગ અને મધુર સ્વાદ અને રેસા વિનાની મધુર કેરી જુનાગઢના નવાબના દરબારમાં પહોંચી હતી. નવાબને પણ કેસરિયાળા ગર્ભ ધરાવતી કેરી પસંદ આવી ગઈ હતી. નવાબના દરબારીઓએ પણ આ કેરીનો સ્વાદ ચાખી અને કેરીની મજા માણી હતી અને સૌએ વાહવાહી કરી હતી. શેલાભાઈએ વાવેલી કેરીને તેઓએ એ વખતે શેલાભાઈ આંબલી તરીકે ઓળખ આપી હતી. માંગરોળથી શેલાભાઈની મોકલેલી કેરી ખૂબ જ પસંદ આવતા તે આંબાને જુનાગઢમાં પણ વાવેતર કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. નવાબે આ માટે પોતાના બગાયતના જાણકારો મારફતે શેલાભાઈ આંબડીથી ઓળખાયેલી કેરીના આંબા રોપ્યા હતા. જુનાગઢના ગિરનારની તળેટીમાં આવેલા દુધેશ્વર વિસ્તારમાં આવેલ આંબાવનમાં તેનો ઉછેર શરૂ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત શક્કરબાગ અને લાલ ગોરી બગીચામાં પણ કેસરના આંબા રોપવામાં આવ્યા હતા. આ પછી તો કેસર જાતનું વાવેતર કાઠિયાવાડના અલગ રાજા રજવાડાઓને કેરી પસંદ આવતા શરૂ કર્યું હતું. હવે મિત્રો, પ્રશ્ન એ પણ થાય કે કેસર નામ કઈ રીતના પડ્યું? જુનાગઢના નવાબ બહબત ખાન બીજાના સમયગાળા દરમિયાન જે કેરી શેલાભાઈ આંબડીથી ઓળખાતી હતી તે કેરીને બહબત ખાને ત્રીજાના વખતમાં કેસર તરીકે ઓળખ આપી હતી. તૈયાર થયેલા આંબાની કેરીઓ ઉછેરવા લાગતા અને નવાબ અને તેમના દરબારીઓએ સ્વાદની મજા માણી તેનો ભરપૂર વખાણ કર્યા હતા. આમ શેલાભાઈ આંબડીમાંથી આ કેરીને કેસર તરીકે ઓળખવામાં આવી હતી. પચીસ મે ઓગણીસો ચોત્રીસના દિવસે જુનાગઢના નવાબે શેલાભાઈ આંબડીનું નામ કેસર આપ્યું હતું. આ દિવસે નવાબને કેસર કેરી પીરસવામાં આવી હતી. તેનો રંગ અને સ્વાદ જોઈને કેસર કેરી નામ આપવામાં આવ્યું હતું. બસ ત્યારથી દેશ અને દુનિયામાં કેસર કેરી જાણીતી બની છે. ગીર, વંથલી અને તાલાળામાં અલગ અલગ જાતની, સૌરાષ્ટ્રમાં કેરી કેસર એટલે કેસર, બસ આવી જ ઓળખ થઈ હતી. એક સમય હતો જ્યારે સૌરાષ્ટ્રમાં એક બે નહીં પરંતુ સૌથી વધારે જાતોનું કેરીનું ઉત્પાદન થતું હતું.
હવેના સમયમાં કેસર એક જ કેરીનું નામ જોવા અને સાંભળવા મળે છે. તે વિસ્તારના ખેડૂતો પણ કેસર કેરીનું ઉત્પાદન મોટા પ્રમાણમાં કરી રહ્યા છે. તાલાળા હાલમાં કેસર કેરીનું મોટું હબ માનવામાં આવે છે. અહીં મોટું બજાર છે અને મોટા પ્રમાણમાં દેશ અને વિદેશમાં કેસર કેરી અહીંથી મોકલવામાં આવે છે. તાલાળાની કેસર કેરીના ફળની પણ અલગ જ ઓળખ છે. આ વિસ્તારમાં થતી કેસર કેરીને કાપતા જ ખ્યાલ આવી જાય છે કે તે તાલાળાની છે કે વંથલીની. કેરીની ચીર કાપતા જ તેમાંથી પાણી નીકળવા પરથી કેરીની ઓળખ કરી લેવામાં આવે છે. વિદેશમાં પણ વેપારીઓ કેસર કેરીની માંગ ખૂબ જ હોય છે. અનેક દેશોમાં કેસર કેરીની ખૂબ જ માંગ રહેતી હોય છે. ખાસ કરીને કોઈપણ પ્રકારની દવા છાંટ્યા વિના તૈયાર કરવામાં આવેલ ફળ વિદેશમાં મોકલવામાં આવે છે. હવે તો કેસર કેરીનો મહોત્સવ પણ ઉજવવામાં આવતા હોય છે. વર્ષ બે હજાર નવથી અમદાવાદમાં પણ કેસર કેરીનો મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત ગાંધીનગર, વડોદરા અને દિલ્હી, મુંબઈ જેવા મહાનગરોમાં પણ કેસર કેરીનો મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. તો મિત્રો, આ હતી કેસર કેરી વિશેની માહિતી. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો.